દુધી દાળનું શાક બનાવવા માટે વન ફોર્થ કપ જેટલી ચણાની દાળને ત્રણથી ચાર કલાક માટે પલાળી દેવી અને પલળી જાય એટલે પાણી કાઢી લેવું. પછી એક દૂધી લઈ તેની છાલ કાઢી આ રીતે ટુકડા કરીને એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવા, વધારે મોટા કે વધારે નાના નથી કરવાના. અને એક કુકરમાં તેલ મૂકી તેમાં આખું જીરું, હિંગ, તમાલપત્ર, તજ, સૂકા મરચાં, લીલા મરચાંના ટુકડા, લસણની પેસ્ટ, મીઠા લીમડાના પાન અને એક બાઉલમાં હળદર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને પાણી નાખી પેસ્ટ બનાવી નાખી દેવી અને પેસ્ટ સંતળાઈ જાય એટલે પલાળેલી દાળ નાખી સાંતળી લેવી અને દૂધીના ટુકડા, મીઠું અને બે કપ પાણી નાખી ત્રણથી ચાર સીટી કરી લેવી. પછી શાકની અંદર થોડો ગોળ, ગરમ મસાલો અને લીંબુનો રસ નાખી મિક્સ કરી લેવું. તો તૈયાર છે દૂધીનું શાક. સબસ્ક્રાઈબ કરી દેજો. જય સ્વામિનારાયણ.